બનાસકાંઠાના દાંતીવાડામાં રીંછની પજવણીનો વીડિયો વાયરલ થયો છે. રીંછની પાછળ કાર દોરાવી અને પજવણી કરી હતી. કાર ચાલકે કારનું હોર્ન મારી અને રીંછને રસ્તે દોડાવ્યું હતું. રીંછની પાછળ કાર દોડાવી અને પજવણી કરવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ગાંગુવાડા ત્રણ રસ્તા નજીકનો આ વીડિયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ડરના માર્યા ભાગતા રીંછનો પીછો કરી કાર ચાલકે આનંદ લીધો હતો. તો આ દ્રશ્યો કેમેરામાં જે કેદ થયા છે, આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. રીંછની પજવણીનો આ વીડિયો સામે આવ્યો છે. બનાસકાંઠાના દાંતીવાડામાં રીંછની પજવણીનો વીડિયો વાયરલ થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, આ રીંછની પજવણીનો વીડિયો જે વાયરલ થયો છે, કયા વિસ્તારનો છે, ક્યારનો છે, શું માહિતી?
બંસી, બનાસકાંઠામાં જેસરનું અભયારણ્ય આવેલું છે ને અભયારણ્યની અંદર રીંછ સહિત અનેક જંગલી જાનવરો હોય છે તે રહેતા હોય છે ને તેઓ અચાનક જે જંગલના નજીકના જે ગામડા હોય છે તે ગામડાઓમાં આવી ચડતા હોય છે. ત્યારે દાંતીવાડા પંથકના ગાંગુવાડા ત્રણ રસ્તા પાસે એક રીંછ છે તે જોવા મળ્યું હતું, પરંતુ રીંછની પજવણી કરતો એક વીડિયો છે તે સામે આવ્યો છે અને આ વીડિયો છે તે ખૂબ જ શરમજનક છે. મહત્વની વાત એ છે કે જે રીતે રીંછ છે તે રસ્તા પર અચાનક આવી ગયું હતું ને ત્યારબાદ એક ગાડીવાળો હતો તે આ રીંછની પાછળ ગાડીની હેડલાઇટ એટલે કે લાઇટ ચાલુ કરીને સતત હોર્ન મારી રહ્યો હતો ને જેના કારણે રીંછ છે તે ભયભીત બન્યું હતું ને તે રસ્તા ઉપર દોડી રહ્યું હતું. જો કે જે ગાડી ચાલક હતો તે રીંછ પાછળ ગાડી દોડાવી રહ્યો હતો ને મજા માણી રહ્યો હતો. એટલે ક્યાંક ને ક્યાંક જે જંગલી જાનવરો છે તેના પર અત્યાચાર કરતાનો વીડિયો છે તે સામે આવ્યો છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા આ શખ્સ સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેવી લોકો માંગ કરી રહ્યા છે. જી બંસી.
હજી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.